નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. ગીર સોમનાથમાં આવેલી સરસ્વતી નદીમાં આધેડ ગરકાવ થયા છે, જે અંતર્ગત આજે સમસ્ત ગ્રામજનો મંદિરે ધજા ચડાવવા ગયા હતા, જેમાં ધ્વજારોહણ બાદ સુડતાલીસ વર્ષીય દાનાભાઈ માલમ નદી કાંઠે હાથપગ ધોવા ગયા હતા, જે દરમિયાન તેઓ ગરકાવ થયા છે. ગીર સોમનાથમાં આવેલી સરસ્વતી નદીમાં એક આધેડ ગરકાવ બન્યા હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. પ્રાપ્ત માહિતી અનુસાર શ્રાવણ અમાસના બીજ ગામના લોકો ગંગનાથ મહાદેવને ધ્વજારોહણ કરવા માટે જાય છે, ત્યારે આજે સમસ્ત ગ્રામજનો મંદિરે ધજા ચડાવવા માટે ગયા હતા. ત્યારે ધ્વજારોહણ બાદ સુડતાલીસ વર્ષીય દાનાભાઈ માલમ નદી કાંઠે હાથપગ ધોવા ગયા હતા, નદીમાં ગરકાવ થયા હતા. હાલ એસડીઆરએફ અને વેરાવળ ફાયરની ટીમ દ્વારા સઘન શોધખોળ હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે લાપતા બનેલ આધેડ મજૂરી કામ કરતા હતા. પરિવારમાં બે પુત્રી અને એક પુત્ર છે. ઘટનાના પગલે પરિવાર સહિત ગ્રામજનોમાં શોકનો માહોલ છવાઈ ગયો છે.
આ જે અમારે દર વખતે દર ભાદરવાની અમાસના દિવસે છે ને આ મેળો ભરાતો હોય આપણે સામે કાંઠે આજોઠા શંકર મંદિરે, એટલે અહીંથી ધજા ચડાવવા જતા હતા. એ ધર્મ આખો કમ્પ્લીટ કરી કમ્પ્લીટ અને બધો પ્રસંગ પૂરો કરીને હાથ પગ ધોવાઈ ગયા હતા. યુવાન છે એ.
યુવકનું નામ છે?
એનું નામ છે કાળાભાઈ નાથાભાઈ માલમ.
અંદાજે ઉંમર?
પિસ્તાલીસ પચાસ.
પરિવારમાં કોણ કોણ છે?
બે છોકરી છે, એક છોકરો છે.
અત્યારે શું કાર્યવાહી ચાલુ રહી છે?
અત્યારે તો આ એમજીએમની ટીમ એની શોધખોળ કરી રહ્યા છે.
ભગવાનને પ્રાર્થના કરો.
એ વહેલામાં વહેલો મળી જવો જોઈએ.
Mahesh Dodiya, Nation Plus News, Gir Somnath.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.